બનાસ હર હર મહાદેવ. મિત્રો, અત્યારે બરફ પડી રહી છે કાશ્મીરમાં. ઝાડ તમે જોઈ રહ્યા છો, બિલકુલ ઝાડ પર બી બરફ બરફ છે. અંધારાનો ટાઈમ છે ઓર ખૂબ બરફ પડી છે. મિત્રો, મા બનાસની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો ઓર વિડીયોમાં બતાવજો મિત્રો તમને કેવું લાગ્યું એનું વાતાવરણ. બરફ ચાલુ છે મિત્રો, જોઈ રહ્યા છો. સતત ચાર વર્ષથી જમ્મુ કાશ્મીરમાં જોબ કરું છું મિત્રો. બરફનો તો ખાસ અનુભવ છે, એના પહેલાં બી સુરતમાં કરેલી નોકરી. જુઓ મિત્રો, વૃક્ષોની હાલત તમે જોઈ રહ્યા છો, વૃક્ષ કેવા બની ગયા મિત્રો. આવી ઠંડીની અંદર પણ આની ઉપર કૂતરા જુઓ તમે જોઈ રહ્યા છો, મસ્ત મોજ મસ્તી કરતા હોય છે. અને ચીલ, આપણે સમળી કહીએ ને બાજ, એ પક્ષી પણ અહીંયા ખુશીથી રહેતા હોય છે. એમને કોઈ વાતનું કશું જ વાંધો નથી આવતો મિત્રો. એમની પ્રકૃતિની રચના છે એવી. ખૂબ સારી માત્રામાં બરફ પડી રહ્યો છે મિત્રો. મિત્રો, તમે ક્યાંય લાઈવ બરફ જોયો તો જરૂર કોમેન્ટમાં જણાવશો. તમે ક્યાંય બી જોયો હોય તો જરૂર. ઓર પ્રકૃતિ વિશે મિત્રો વાત કરું તો આપણે આપણી ધરતીને બચાવવા માટે પ્રકૃતિને બચાવવી પડશે. આપણી પેઢીઓને બચાવવા માટે, ધરતી તો છોડો, આપણી પેઢીઓને બચાવવા માટે આપણે પ્રકૃતિ બચાવવી પડશે. આ બરફ જે કાંઈ પડે છે એ એક પ્રકૃતિ છે, પ્રકૃતિની કૃપા છે. પ્રકૃતિ છે તો આપણે છીએ, પ્રકૃતિને તો આપણે નથી મિત્રો. તો મિત્રો, મા બનાસના વીરપુત્રો ગ્રુપ સાથે આપ જોડાઓ. મા બનાસના વીરપુત્રો ગ્રુપે એક નવો રિવાજ બનાવ્યો છે કે દીકરીને લગ્નની ભેટમાં દસ વાસણ ઓછા આપો, પણ તેની જગ્યાએ દસ વૃક્ષ આપો. તો મિત્રો, વૃક્ષો જોઈ રહ્યા છો, બરફ બી પડી રહી છે. તો મિત્રો, લગ્નની ભેટમાં દીકરીને દસ વાસણ નહીં પણ દસ વૃક્ષ આપો. આનાથી મિત્રો દીકરીના પરિવારને જીવવા માટે જળફળને પ્રાણવાયુ મળી રહેશે. હવેથી આ ધરતી પર નવા પરિવાર, નવા ઝાડ હશે તો જ મિત્રો જીવન સંભવ છે, નહીં તો મિત્રો જીવન સંભવ નથી. કેમ કે મિત્રો ધીમે ધીમે જોઈ રહ્યા છો પ્રદૂષણ વધતું રહી જાય છે અને આપણે જીવવું મુશ્કેલ થઈ રહ્યું છે. મિત્રો, ખાસ કરીને આપણા ઉત્તર ગુજરાતની વાત કરું, બનાસકાંઠાની, તો જ્યાં જળનો જથ્થો ખૂબ જ ઓછો થઈ ગયો છે. બે હજાર પહેલાં પહેલાં આપણું જળ બસો ફૂટ, સો ફૂટ, દોઢસો ફૂટના કૂવા હતા. બે હજાર છ સુધી છસો ફૂટ, ત્રણસો ફૂટનો બોર હતો. બે હજાર અઢાર સુધી આપણે છસો ફૂટનો બોર ચલાવ્યો. હવે આપણે અગિયારસો ફૂટનો બોર કર્યો છે.
તો મિત્રો, દિન પ્રતિદિન આપણું જળસ્તર બહુ નીચે જાય છે. સાથે સાથે મિત્રો, ફેક્ટરીઓ, વાહનો વધી રહ્યા છે, તો કાર્બન ડાયોક્સાઇડ પણ ખૂબ વધી રહ્યો છે. આવનારા દસ પંદર વર્ષ પછી જીવન મિત્રો ખૂબ જ મુશ્કેલ હશે, આપણને મહેસૂસ થશે ત્યારે આપણી પાસે સમય નહીં હોય. માટે અમે મા બનાસના વીરપુત્ર ગ્રુપ લોક જાગૃતિ પ્રકૃતિ પ્રચાર અભિયાન ચલાવું છે, જેમાં તમે જોડાઓ. અમે મા બનાસ વીર ગ્રુપ ચલાવીએ છીએ, અમને સાથ સહકાર આપશો તો મિત્રો ખૂબ સરસ રહેશે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો જરૂર જણાવશો. અંધારાનો ટાઈમ છે, તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. હર હર મહાદેવ, મા બનાસની જય.